નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સેમેસ્ટર 2, સેમેસ્ટર 4 અને સેમેસ્ટર 6ના વિદ્યાર્થીઓ માટે જે ખૂબ જ અગત્યની બાબતો છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત જે સેમેસ્ટર 2, 4 અને 6ની આગામી પરીક્ષાઓ આવી રહી છે એ પરીક્ષાઓની તમામ અપડેટ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર સૌપ્રથમ પૂરી પાડવામાં આવે છે. તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ભૂલતા નહીં. અને આજના આ પાવન પ્રસંગે કોમેન્ટની અંદર જય શ્રી રામ એકવાર જરૂરથી લખી દેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત સ્નાતક સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓના ABC ID બનાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો સેમેસ્ટર 1નો અભ્યાસક્રમ પૂર્ણ કર્યો છે એ વિદ્યાર્થી મિત્રોની ABC ID બનાવવાની જે પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવી છે. સેમેસ્ટર 2, 4 અને 6ના છાત્રોને પરીક્ષા ફોર્મમાં ABC ID card number છે એ ફરજિયાત લખવાનો રહેશે. તો ABC ID એનું પૂરું ફોર્મ છે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ. A ID છે એ તમામ વિદ્યાર્થીઓએ ફરજિયાત લખવાનું રહેશે ફોર્મ ભરતી વખતે. જે સેમેસ્ટર 4 અને 6 યુજી એન્ડ પીજીના વિદ્યાર્થીઓ છે એમના ફોર્મ છે એ તારીખ 30/1/2024 સુધીમાં ભરી શકાશે. એટલે કે એની છેલ્લી તારીખ છે એ 30 જાન્યુઆરી આપવામાં આવેલી છે યુનિવર્સિટી દ્વારા. અને આપણે ડિટેલની અંદર સમજીએ તો જે ABC ID છે એ પહેલાં શું છે એ હું તમને કહી દઉં કે ABC ID એક એવું જે પ્લેટફોર્મ છે ઓનલાઈન, એની અંદર તમારી જે તમારા તમામ તમારા રિઝલ્ટ છે અને તમારા વિશેની સંપૂર્ણ માહિતી છે એ તમે જોઈ શકશો. જે વિદ્યાર્થીઓ હજુ સુધી ABC ID ના બનાવી હોય તેઓ ચોક્કસ ABC ID બનાવી લે. ABC ID create કઈ રીતે કરવી એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. એ વિડીયોની અંદર ABC ID કઈ રીતે ક્રિએટ કરતી વખતે તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો એનું સોલ્યુશન કઈ રીતે લાવવું એ તમામ માહિતી આપવામાં આવેલી છે. ABC ID create કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. અને આપણે ડિટેલની અંદર હવે સમજીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા ડિજિટલ ટેકનોલોજીનો ભરપૂર ભરપૂર ઉપયોગ કરવા તરફ આગળ વધી રહી છે, ત્યારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત હવે યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓ અને કોલેજોને ABC ID બનાવી દેવા માટે જણાવવામાં આવ્યું હતું કે સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓ હવે સેમેસ્ટર 2માં આવી ગયા છે. સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓ અને સેમેસ્ટર 6 યુજીની અંદર, પીજીની અંદર સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓ અને પીજીની અંદર સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓ ફરજિયાત ABC ID બનાવવાનું છે. આ અંગે યુનિવર્સિટીના પરીક્ષા નિયામક ડૉક્ટર મિતુલ દેલિયાએ જણાવ્યું હતું કે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ એટલે કે એબીસી, જેમાં વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ દરમિયાન સેમેસ્ટરવાર કેટલી ક્રેડિટનો અભ્યાસ કરેલ છે એની માહિતી ભેગી કરવામાં આવે છે. એટલે કે હવે તમને ક્રેડિટ આપવામાં આવશે. તમે એક સેમેસ્ટર પૂરું કરો ત્યારે તમને ક્રેડિટ આપવામાં આવશે. જ્યારે તમે બીજું કોઈ સેમેસ્ટર પૂર્ણ કરો છો ત્યારે એ સેમેસ્ટરના તમને ક્રેડિટ આપવામાં આવશે. આ તમામ માહિતી છે એ ABC આઈડીની અંદર સ્ટોર કરવામાં આવે છે. તેની સમગ્ર માહિતી એકત્રિત કરવા માટેની સરકારની સુવ્યવસ્થિત વ્યવસ્થા ઊભી કરાઈ છે, જેમાં ભવિષ્યમાં ઉચ્ચ શિક્ષણલક્ષી તમામ સેમેસ્ટરના માર્કશીટની વિગતો યુનિવર્સિટી દ્વારા અપલોડ કરાશે. એટલે કે અહીંયાથી તમે તમારી દરેક માર્કશીટ છે એ મેળવી શકશો ABC આઈડીની અંદરથી જ ત્યાં લોગિન કરીને, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ડિજિટલ લોકરમાં જઈ ABC ID બનાવવાની પ્રક્રિયા કરવાની રહેશે. આ પ્રોસેસનો વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તે આઈડી સાથે યુનિવર્સિટી તે વિદ્યાર્થીના પરિણામની વિગતો નેશનલ એકેડેમિક ડિપોઝિટરી, એટલે કે એક આખી ઓનલાઈન સિસ્ટમ બનાવવામાં આવેલી છે, એની અંદર દેશના તમામ વિદ્યાર્થીઓની જે માર્કશીટ છે એ સ્ટોર કરવામાં આવશે. તેમાં અત્યારે હાલ વર્ષ 2016-17માં થયેલ પરીક્ષાઓના અંદાજિત 1.5 લાખ વિદ્યાર્થીઓના રેકોર્ડ NAD portal પર અપલોડ કરવામાં આવેલ છે. એટલે કે વર્ષ 2016-17થી લઈ અને અત્યાર સુધીના જે પણ વિદ્યાર્થીઓ છે એમના ડેટા છે એ અપલોડ કરવાની કામગીરી યુનિવર્સિટી દ્વારા જ કરવામાં આવી રહી છે. એટલે કે એ વિદ્યાર્થીઓ પણ એમના ડેટા છે એ હવે ઓનલાઈન જોઈ શકશે. હવે યુનિવર્સિટી દ્વારા વર્ષ 2021થી પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓના ડેટા અપલોડ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. તેમાં આ વખતે પરીક્ષાના ફોર્મની સાથે ABC ID ફરજિયાત ભરવાની રહેશે તેવું પ્રોવિઝન કરાયું છે. એટલે કે જો તમે ABC ID નહીં બનાવો તો તમારું પરીક્ષાનું ફોર્મ છે એ ભરાશે નહીં. NEP અંતર્ગત સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓના ABC ID બનાવવાનું કામ હાલમાં ચાલુ છે. વધુમાં જણાવ્યું હતું કે આગામી સેમેસ્ટર 2, 4 અને 6ની પરીક્ષાના ફોર્મ ભરવાના સમયે તે ફોર્મમાં ABC ID લખવાનું ફરજિયાત કરાશે, કારણ કે યુનિવર્સિટી હવે પ્રત્યેક માર્કશીટનો ડેટા વિદ્યાર્થીઓને આઈડીમાં અપલોડ કરશે. એટલે કે હવે તમારે કોઈ પણ માર્કશીટ મેળવવી હોય તો ડાયરેક્ટ ABC આઈડીની અંદર તમે જઈ અને લોગિન કરશો તો તમારા તમામ માર્કશીટ છે એ તમે ત્યાં ડાયરેક્ટ જ જોઈ શકશો. વધુમાં જણાવ્યું હતું કે ABC ID બનાવવા કેટલીક વિદ્યાર્થીઓને કોલેજોને કેટલીક તકલીફ પડી રહી છે, જેમાં ABC ID બનાવવામાં આધાર કાર્ડ લિંક કરાયેલું ન હોવાથી આઈડી બનાવવાના સમયે તેમાં OTP આધાર કાર્ડમાં મોબાઈલ નંબર હોય એમાં મોકલવામાં આવે છે. ત્યારે જે વિદ્યાર્થીનો મોબાઈલ નંબર હાલ ચાલુ ના હોય તો ABC ID બનાવવામાં મુશ્કેલી ઊભી થતી હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે ABC ID બનાવવા જાઓ તો ABC ID બનાવતી વખતે તમારું આધાર કાર્ડ છે એ મોબાઈલ નંબર સાથે લિંક થયેલું હોવું ફરજિયાત છે. જો તમે એવું ન કરેલું હોય અથવા તમારો જે મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર અત્યારે બંધ થઈ ગયો હોય તો તમને ઘણી બધી તકલીફો પડી શકે છે. તો મેં જે વિડીયો બનાવેલો છે એની અંદર તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે આ તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન પણ કઈ રીતે કરવું. તો આ સેમેસ્ટર 2, 4 અને 6ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો વિડીયો હતો. આ વિડીયો તમામ વિદ્યાર્થી મિત્રો જોડે શેર કરજો અને તેઓ પણ ચોક્કસ એમની ABC ID બનાવી લે એવી તેમને માહિતી આપજો. Thank you, thank you so much for watching.